જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. તો આજે આપણે મેથી ઉખાડી છે અને હવે વેચવા જવાનું છે.
જય જવાન, જય કિસાન. દરેક ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે થોડું થોડું શાકભાજીનું પણ કરો. અમે આજે 10 જબલા મેથીના ઉખાડ્યા છે, થોડા મૂળા પણ ઉખાડ્યા છે. સારામાં સારા ભાવ મળે છે. કાલે 40 રૂપિયા મેથી ગઈ હતી. અત્યારે પણ હવે નીકળી રહ્યા છીએ શાક માર્કેટમાં. ત્યાં જઈને તમને ભાવ બતાડશું કેવા આજના ભાવ પડે છે. જુઓ અમારી મેથી, જુઓ તમે ખાલી છે ને, છે કે નહીં અમારી મેથી? એક નંબર મેથી શું. જો રિક્ષા આપણી પેક થઈ ગઈ છે ખચાખચ, બરોબર. હવે જવાનું છે આપણે થરા. વિડીયોમાં બન્યા રહેજો. થરાનો નજારો, માર્કેટનો ભાવ તાલ બધું તમને બતાવશું. ઓકે, મેથી જુઓ ખાલી, એક નંબર મેથી છે ને, ભાવ પણ સારો મળશે, જોજો તમે. જય માતાજી. અમે હવે થરા નીકળી રહ્યા છીએ. રિક્ષા પણ આપણી પાછળ જ આવે છે માલ ભરીને. એક નંબર હો. આ છે અમારો નાના જામપુર રોડ. આ રોડ સીધો થરા જાહે. 3 કિલોમીટર દૂર છે ખાલી થરા. ચલો 3 કિલોમીટર. હમણાં સમદીન થરા, 2 મિનિટમાં રિક્ષા થરા પહોંચી જાય. જુઓ ખાલી તમે. વચ્ચે એક ચામુંડમાનું મંદિર આવશે, ત્યાં પણ તમને મંદિરનો નજારો દેખાડીશ, એકદમ મજા આવશે. સીધા માર્કેટ. જો ખાલી અમારી રિક્ષા જેવી અડે છે. એ દયાસર હવે આખો બીક લાગે છે. અમારો ડ્રાઈવર પણ એટલો હેવી છે ને, દયાસર છે અમારો ડ્રાઈવરનું નામ દયાસર, સીઆઈડી દયાસર. હવે આખો રિક્ષા બીક લાગે યાર. એ ચેવી જાહેરી છે, ફાટી જાય હમણાં 3 મિનિટમાં થરા. જો અમારી રિક્ષા સમદીને ચામુંડમાના મંદિરની બાજુમાંથી નીકળી જાય. ચામુંડમાના મંદિરે પહોંચી ગયા છીએ. લાઈવ દર્શન કરી લેજો. જય ચામુંડમાં કોમેન્ટમાં લખી દેજો. આ છે તળાવ, ચામુંડમાની બાજુમાં તળાવ આવેલું છે, તેનું કામકાજ ચાલી રહ્યું છે ધમધોકાર. તેમાં પણ પોણી નાખવાનું છે થોડા ટાઈમ પછી, એટલે પોણી નખાય તો અમારા બોરના તળ ઊંચા આવે અને અમારે ખેડૂતોને શાકભાજી કરવાની મજા આવે. માતાજી મિત્રો, આ છે ઉગમણાવાસ પ્રાથમિક શાળા થરા. ઉગમણાવાસ પ્રાથમિક શાળા થરા. નાના નાના ભૂલકાઓ ભણે છે, મોજ કરે છે થરા. જો બે બાઇક જાય છે, મરચાં, ગવાર, મૂળા, મેથી, ધોણા. નાના જામપુરથી બાઇક આયા છે બે. સારામાં સારું કહેવાય. તમે જોઈ શકો છો થરા જામપુર રોડે પહોંચી ગયા છીએ. હવે માર્કેટના ગેટમાં એન્ટ્રી થશે અમારી. અંદરનો નજારો બતાવશું તમને, જો ખાલી વિડીયોમાં બન્યા રહેજો.
જો મિત્રો, અમે માર્કેટમાં આવી ગયા. સમદીને કીધું હતું ને 3 મિનિટમાં માર્કેટ પહોંચી જા, 3 મિનિટમાં થરા. અમારી રિક્ષા એવી ચલાવીને ડ્રાઈવરે સમદીને થરા પહોંચાડી દીધા. કેટલો શાકભાજી માલ આવ્યો છે ખૂબ, અને વેપારી પણ એટલા તૂટી પડ્યા છે હો ભાઈ. ભાવ પણ સારા મળે છે, આવક છે એ પ્રમાણે ભાવ પણ સારા મળે છે. વિડીયોમાં બન્યા રહેજો. હા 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 હા, વસ્તી જુઓ, વસ્તી ખાલી એકલી મોજ છે. હવાર હવારમાં તો એક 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 મજા આવે છે ને શાકભાજી વેચવાની. જોજો, આ મારા મિત્રો બધા શાકભાજી લઈને આવેલા છે. જોજો, મોજમાં છે મોજમાં. હાજી પ્રવીણભાઈ, 30 રૂપિયા. વાહ, મારો ભાવ હો. જય માતાજી. અમે શાકભાજી વેચીને હવે ઘરે આવી ગયા છે. ઘરે આવીને ખેતરમાં ઓટો મારવા આવ્યા છો. આ બાજુ છે રોપ. રોપ પણ તમને બતાવું. ડુંગળીનો રોપ સારામાં સારું બિયારણ છે. વીરાવળી રોપ, નાના જામપુરનો ફેવરિટ રોપ. એટલે એક ગ્રાહક આવ્યા હતા અતાર અતારમાં, એક ચારો લઈ ગયા છે, એ પણ તમને બતાવું. અને બપોર પછી બીજા ગ્રાહક આવેલા છે. સારામાં સારી વેરાયટી ડુંગળી છે, નાના જામપુરની ડુંગળી. ગ્રાહક આવ્યા હતા અતારમાં, એક ચારો આલ્યો છે આખો, અડધો ચારો ઉખાડી જાય ને અડધો બપોર પછી ઉખાડવા આવે છે. જોઈ લો, એક નંબર ડુંગળી રેડી, ફેમસ ડુંગળી નાના જામપુરની. અને ડુંગળીનું વાવેતર પણ આ વખતે સારું થયું છે. સારામાં સારી ડુંગળી વાવી છે. ડુંગળીના દડા બેસે એટલે અમે એક વિડીયો નાખશું, જેને જોવે તે કોમેન્ટમાં જવાબ આપજો અને નાના જામપુર આવી અને અમારી મુલાકાત પણ થઈ જશે. જય માતાજી.
તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો થાય છે અને નવા નવા વ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.
જય માતાજી.